નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલાના ખાખબાઈ ગામમાં જૂની નિશાળ વરસાદના કારણે પડી હોવાના સમાચાર મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ સતત વરસાદ ચાલુ હોવાથી જૂની નિશાળ પડી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ નિશાળ પડતા આ નિશાળમાં એક આખલો ફસાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે ખાખબાઈ ગામના સરપંચને જાણ થતાં સરપંચ સહિતના અનેક લોકો દોડી આવ્યા. ગામ લોકો તેમજ સરપંચ સહિતના તમામ લોકોએ જેસીબી તેમજ ક્રેનની મદદથી આ આખલાને બહાર કાઢવા માટે રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ કામગીરીમાં દિનેશભાઈ દેવ, તલાટી મંત્રી તુષારભાઈ સહિત ગામના અન્ય લોકો આ કામગીરીમાં જોડાયેલા હતા. ત્યારે આ નિશાળની બાજુમાં આંગણવાડી પણ આવેલી છે. ત્યારે આ નિશાળ પડવામાં કોઈ ઘટના બનવા પામેલ નથી. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.